અંતે મિત્રો, ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલાને લઈને એક ચોંકાવનારા સમાચાર મળી ગયા. મિત્રો, અંતે ઘણા બધા લોકોની એક માંગ હતી કે આ શૈલેષ ખાંભલાને ફાંસી થવી જોઈએ. તો મિત્રો, આમાં એક મોટો વળાંક આવ્યો છે અને સૌથી મોટા એટલે કે ચોંકાવનારા બ્રેકિંગ ન્યૂઝ આપણને હાલ મળી રહ્યા છે. મિત્રો, ઘણા બધા લોકોએ આ જ્યારથી સમાચાર સાંભળ્યા છે કે આ શૈલેષ ખાંભલાએ પોતાના પરિવારના 3 સભ્યોની હત્યા કરી અને આ હત્યા કોના માટે કરી કે પોતાની પ્રેમિકા સાથે રહેવા માટે પોતાના પરિવારના 3 સભ્યોની હત્યા કરી નાખી. આ વાત તો ઘણા બધા લોકો જાણે છે અને બધા લોકો આ જ સમાચાર સાંભળે છે, પણ અત્યારે હાલ નવી માહિતી શું નવા અપડેટ મળ્યા છે એ માહિતી આપણે તમને જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ એક ચોંકાવનારા અને નવા સમાચાર જણાવીએ એ પહેલા શૈલેષ ખાંભલા વિશે કોમેન્ટ કરીને જણાવતા જજો અને વિડીયોમાં આગળ વધીએ એ પહેલા વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. મિત્રો, આ શૈલેષ ખાંભલા ફોરેસ્ટ અધિકારી અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર એટલા બધા ચર્ચામાં ચાલી રહ્યા છે કે કઈ વાત જ ના પૂછો, કારણ કે મિત્રો એમને કામ એવું કર્યું છે. અત્યારે હાલ એમના સમાજના લોકો કયો કે કોઈ પણ આજુબાજુના ગામના લોકો કયો, એ બધા લોકો એવું જ કહે છે કે હવે આ ગુનેગારને જીવવાનો કોઈ અધિકાર નથી, કારણ કે આ ગુનેગારે કામ એવું કર્યું છે, પોતાના નાના નાના બે બાળકો અને તેમની પત્નીની હત્યા કરી નાખી છે. આ તો મિત્રો જ્યારે આજે શૈલેષ ખાંભલાની પત્નીની હત્યા થઈ, આ એમના પત્નીની બહેન આવ્યા અને એમને જોયું કે ખરેખર આ કોણ છે, ત્યારે મિત્રો જાણવા મળ્યું કે આ જે હત્યા થઈ છે એ તો એમના બહેન જ છે. પછી મિત્રો આગળ વાત જાણવા મળી ત્યારથી જ મિત્રો ઘણા બધા લોકોને એવું શક હતો કે આ શૈલેષ ખાંભલા ક્યાંક ને ક્યાંક મોટો ગુનેગાર છે અને આખરે તે મોટો ગુનેગાર તો છે જ, પણ એને હવે ફાંસીની સજા ક્યારે થવા જઈ રહી છે આ ચોંકાવનારા સમાચાર મળી રહ્યા છે. કારણ કે લોકોની એક જ માંગ હતી કે શૈલેષ ખાંભલાને ફાંસી થાય, એને જે ગુનો કર્યો છે એને એની કડકમાં કડક સજા મળે. તો મિત્રો, આ વાતને લઈને તમે શું કહેશો એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અત્યારે હાલ તો એવા સમાચાર મળી રહ્યા છે કે આ શૈલેષ ખાંભલા અને તેની પ્રેમિકા વચ્ચે જે સંબંધ હતો એની પૂછપરછ ચાલી રહી છે. આગળ શું નવો વળાંક મળે છે, શું નવા અપડેટ મળે છે, દરેક માહિતી આપણે તમને બતાવતા રહીશું. આજના માટે આ માહિતી મળી એક નવા વિડીયો સાથે.